રાજકોટના રામનાથપરા વિસ્તારમાં આવેલા એપાર્ટમેન્ટના ગ્રાઉન્ડ ફ્લોરમાં લાગી વિકરાળ આગ. હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ પર આતંકવાદી હુમલા અંગે સંયુક્ત મોકડ્રીલનું આયોજન. નશામુક્ત ભારત અભિયાન હેઠળ rajkot શહેરની શૈક્ષણિક સંસ્થાઓમાં જનજાગૃતિના કાર્યક્રમો યોજાયા. અમરેલી બગસરામાં નીકળી ભવ્ય ત્રિરંગા યાત્રા. અમરેલી જિલ્લાની 15 ઓગસ્ટની ઉજવણી બગસરામાં કરવામાં આવશે. આજે ભવ્ય ત્રિરંગા યાત્રા મેઘાણી હાઈસ્કૂલથી નીકળી ગામના મુખ્ય માર્ગ ફરેલ અને ઠેર ઠેર પુષ્પ વર્ષા કરવામાં આવેલ. આ યાત્રામાં અમરેલી સાંસદ ભરતભાઈ તેમજ અમરેલી ધારાસભ્ય અને દંડક કૌશિક વેકરિયા તેમજ ધારીના ધારાસભ્ય જેવી કાકડિયા એ હાજરી આપેલ. આ યાત્રામાં પ્રાંત ઓફિસર તેમજ મામલતદાર શ્રી તેમજ ચીફ ઓફિસર અને તાલુકા વિકાસ અધિકારી અને સ્કૂલના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ અને ગામના અગ્રણીઓ જોડાયેલ.